નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. બ્રાઝિલમાં મોટી દુર્ઘટના, બાસઠ લોકોને લઈ જતું વિમાન ક્રેશ થયું, તમામ મુસાફરોના મોત. બ્રાઝિલમાં એક મોટી વિમાન દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં સ્થાનિક મીડિયાના અહેવાલો અનુસાર એવો દાવો કરવામાં આવ્યો છે કે વિમાનમાં સવાર તમામ બાસઠ લોકોને મૃત્યુ પામી ગયા છે. દુર્ઘટનાગ્રસ્ત સ્થળે હાજર સ્થાનિક અધિકારીઓએ જણાવ્યું હતું કે બ્રાઝિલના સાઓ પાઉલો નજીક બાસઠ લોકોને લઈ જતું ક્ષેત્રીય ટર્બોપ્રોપ વિમાન દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું હતું. બ્રાઝિલના વિનહેડોમાં થયું કંપાવનરી દુર્ઘટના. સોશિયલ મીડિયામાં પ્લેન ક્રેશના વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. વિડીયોમાં જોઈ શકાય કે અનિયંત્રિત વિમાન જમીન પર પડી જાય છે. ઘટનાની જાણ થતાં જ બચાવકર્મીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. બ્રાઝિલના સ્થાનિક મીડિયા અહેવાલો પ્રમાણે વિમાનમાં બાસઠ લોકો સવાર થયા હતા. વિમાન વોએપાસ લિન્હાસ એરિયાઝ નામની એરલાઇન કંપની દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. વિમાન પરાના રાજ્યની સાઓ પાઉલો જઈ રહ્યું હતું. વિનહેડો નજીક આવેલા વેલિનહોસ શહેરના અધિકારીઓએ જણાવ્યું હતું કે વિમાનમાં કોઈ જીવિત બચ્યું નહીં અને સ્થાનિક કોન્ડોમિનિયમ પરિસરમાં આવેલું એક મકાન પણ આ વિમાન દુર્ઘટના લપેટમાં આવી ગયું હતું. જોકે ઘરમાં કોઈ વ્યક્તિના ઇજાગ્રસ્ત કે મોતના અહેવાલ હજુ સુધી કન્ફર્મ થયા નહીં. અઠ્ઠાવન મુસાફરો અને ચાર ક્રૂ મેમ્બર્સના મોત. એરલાઇન વોપાસે એક નિવેદન જાહેર કરીને કહ્યું હતું કે સાઓ પાઉલોના આંતરરાષ્ટ્રીય એરપોર્ટ માટે ઉડાન ભરનારું એક વિમાન દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું છે, જેમાં અઠ્ઠાવન મુસાફરો અને ચાર સભ્યો હતા. જોકે હજુ આ વિમાન દુર્ઘટના કેમ સર્જાયું તેનું કારણ સામે આવી શક્યું નથી. જય હિન્દ.